આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે મોડપર નજીકનો જે બરડા ડુંગરમાંથી ને જે આ પાણીનો જે આખો કહી શકાય કે જે પ્રવાહ, પ્રચંડ પ્રવાહ જે ધસમસતો જઈ રહ્યો છે. વરસાદ બાદ જે રીતે ભારે વરસાદ બરડા ડુંગરમાં અને ખાસ કરીને જે સમગ્ર પોરબંદર જિલ્લામાં અને દ્વારકામાં પડ્યો હતો, ત્યારબાદ આજે નયનરમ્ય જે કહી શકાય કે દ્રશ્યો જે છે કે જેવો ખળખળાટ વહેતા જે પાણી છે તે જુઓ આપ કઈ રીતે આખા વહેતા જોવા મળે છે. પોરબંદર જિલ્લામાં જે રીતે સાર્વત્રિક ભારે કહી શકાય એવી જે વરસાદ મેઘમહેર થઈ છે તેના કારણે તમામ જે નદી નાળાઓ, ડેમો છે તે છલોછલ થઈ ગયા છે. અને આ જે કહી શકાય કે પોરબંદરના જે જીવાદોરી સમાન જે ફોદારા, ખંભાળા સહિતના જે ડેમો છે તે ડેમો પણ પાણીથી ભરપૂર હોય. અને આ જે દ્રશ્યો આપ જોવો છો કે જે બરડા ડુંગરમાંથી ને જે પાણીનો પ્રચંડ પ્રવાહ જે છે તે મોડપર નજીક જે આ નીકળતો જોવા મળે છે. અને આ જે દ્રશ્યો છે તે ખરેખર કુદરત જે છે તે કુદરત કેટલી તેની જે સુંદરતા હોય છે, કેટલી જે તેની નયનરમ્યતા હોય છે તેને આપણે આ દ્રશ્યો ઉપરથી જોઈ શકીએ છીએ. પાણીનો જે પ્રવાહ જે છે તે ખળખળાટ જે રીતે વહી અને આગળ જતો જે જોવા મળે છે, સાથે જ જે સમગ્ર બરડા જે વિસ્તાર જે છે તે આખું જાણે કે લીલી ચાદર જાણે પ્રકૃતિ ઓઢી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અહીં જોવા મળે છે. અને ખરેખર આ જે દ્રશ્યો છે તે ખૂબ જ કહી શકાય કે જેની લોકો રાહ જોતા હોય છે કે સારા વરસાદ હોય ને સારા વરસાદ બાદ કેવા દ્રશ્યો અને કેવી પ્રકૃતિ જે ખીલતી હોય છે તેનો ઉત્તમ ઉદાહરણ જે આ સુંદર નજારો જે છે તે જોતા આપને આવી શકે એમ છે.